સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે પણ વિદ્યાર્થીઓને મિત્રો ઉચ્ચ અભ્યાસ માટે લેપટોપની જરૂરિયાત હોય તો તે તમામ વિદ્યાર્થી મિત્રોને લેપટોપ ખરીદવા માટે મિત્રો સરકાર દ્વારા 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે લેપટોપ સહાય યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું, તેમજ કયા કયા અભ્યાસક્રમો માટે લેપટોપ સહાય યોજના આપવામાં આવે છે, ઓનલાઈન અરજી મિત્રો તમારે કયા પોર્ટલ પર કરવી, તેમજ ઓનલાઈન અરજી કરતી વખતે કયા કયા કાગળો રજૂ કરવાના રહે છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આજે આપણે મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આ પોર્ટલ પર કરવાની રહેશે. પોર્ટલનું નામ છે મિત્રો સન્માન પોર્ટલ. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો તેની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને તમે મિત્રો આ વેબસાઇટ એટલે કે પોર્ટલ ઓપન કરી શકો છો. અને જો મિત્રો તમારે ફોર્મની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો તેની પણ લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તેના પરથી તમે તેની પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો. હવે મિત્રો સહાયની વાત કરીએ તો લેપટોપની કિંમત 50,000 રૂપિયા સુધીની રહેશે, એટલે કે જે યુનિટ કોસ્ટ કહેવાય તે મિત્રો 50,000 રૂપિયા રહેશે. 50% લેખે મિત્રો સહાય ચૂકવવામાં આવશે, એટલે કે વધુમાં વધુ 25,000 રૂપિયાની સહાય જે પણ વિદ્યાર્થી મિત્રોને લેપટોપ ખરીદવું હોય તો તેમને મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે. ખરીદ કિંમતના 50% લેખે મિત્રો સહાય મળશે, એટલે કે ઉદાહરણ તરીકે તમે 40,000 રૂપિયાનું લેપટોપ ખરીદો છો તો તેના માટે મિત્રો તમને 50% લેખે 20,000 રૂપિયાની સહાય મળશે. જો તમે 50,000ની કિંમતથી વધુનું લેપટોપ ખરીદો છો તો તે માટે તમને વધુમાં વધુ 25,000 રૂપિયાની સહાય મળશે. જ્યારે 50,000થી ઓછી કિંમતનું તમે લેપટોપ ખરીદો છો તો ખરીદ કિંમતના મિત્રો તમને 50% લેખે સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. અભ્યાસક્રમની વાત કરીએ તો એમબીબીએસનો અભ્યાસક્રમ હોય, આયુર્વેદિક, હોમિયોપેથિક, ફિઝિયોથેરાપી, ફાર્મસી તથા મિકેનિક, ઇલેક્ટ્રિક, સિવિલ, ઇલેક્ટ્રિકલ જેવા પ્રોફેશનલ ડિગ્રી કોર્સ અથવા તો આઈસીડબ્લ્યુએ, આઈસીએફએ અથવા તો સીએ. તો મિત્રો આટલા ઉચ્ચ અભ્યાસક્રમનો માટે તમને લેપટોપ સહાય યોજના અંતર્ગત 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે.
હવે મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળો રજૂ કરવાના રહે છે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો, તમારે લેપટોપ જે વિદ્યાર્થીના નામે ખરીદવાનું રહે છે, જેના નામે તમારે અરજી કરવાની હોય તે વિદ્યાર્થીના નામે લેપટોપની ખરીદી કરવી. લેપટોપની ખરીદી કર્યા બાદ 100 માસની અંદર અરજી કરવી ફરજિયાત છે, એટલે કે 100 મહિનાની અંદર તમારે અરજી મિત્રો ફરજિયાત કરવાની રહેશે. બીજા કાગળોની વાત કરીએ તો શ્રમયોગી દ્વારા આપવામાં આવેલું ઓળખ કાર્ડ રજૂ કરવાનું રહેશે. ધોરણ 12ના માર્કશીટની નકલ, જે અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવેલ હોય તેનો એલોટમેન્ટ લેટરની નકલ, વિદ્યાર્થીના બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની ઝેરોક્સ, વિદ્યાર્થીના આધાર કાર્ડની નકલ, શ્રમયોગીના આધાર કાર્ડની નકલ અને છેલ્લા એક વર્ષની અંદર લેબર વેલફેર ફંડની અંદર તમે જે રકમ જમા કરેલ હોય તેની મિત્રો એક રસીદ જમા કરાવવાની રહે છે. તો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે મિત્રો આટલા કાગળો રજૂ કરવાના રહે છે. પાત્રતાની વાત કરીએ તો જે પણ વિદ્યાર્થીઓને ધોરણ 12માં મિત્રો 70% કે તેથી વધુ પર્સન્ટાઇલ ટકા અથવા તો પર્સન્ટાઇલ મેળવેલ હોય તે તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ મિત્રો ગુજરાત રાજ્યમાં આવેલ કારખાના એટલે કે સંસ્થામાં કામ કરતા જે શ્રમયોગીના બાળકો હોય તેમને મિત્રો આપવામાં આવશે. વિદ્યાર્થીના વાલી જે કારખાના અથવા તો સંસ્થામાં મિત્રો કામ કરતા હોય તો તેમના દ્વારા સંબંધિત વાલીનો છેલ્લા એક વર્ષનો લેબર વેલફેર ફંડનો મિત્રો દાખલો રજૂ કરવાનો રહેશે. એટલે કે છેલ્લા એક વર્ષની અંદર જે લેબર વેલફેર ફંડની અંદર મિત્રો રકમ જમા કરાવેલી હોય તેનો મિત્રો એક તમારે દાખલો રજૂ કરવાનો રહેશે. તો આ યોજનાનો લાભ મિત્રો ગુજરાત રાજ્યના તમામ કે જે શ્રમયોગ્ય હોય તેમના બાળકોને મિત્રો આપવામાં આવશે. આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.